નમસ્કાર મિત્રો, આજે આપણે ભાડર ગામની વિઝિટમાં છીએ વિઠ્ઠલ બાપાની વાડીએ. વિઠ્ઠલ બાપા, આપણે મગફળીની અંદર એક્સરે નો ઉપયોગ તમે કેટલા વર્ષથી કરો છો અને કેટલા રાઉન્ડ કરો છો એ જણાવો.
છેલ્લા ત્રણ વર્ષથી આ એક્સરેનો ઉપયોગ કરું છું.
બરાબર.
અને બે રાઉન્ડ મારું છું.
બરાબર.
અને એકરે દસ પંપ, એટલે એક પંપમાં એક એમએલનું પ્રમાણ રાખી અને દવાનો છંટકાવ ભેગો કરીશ.
વાહ. હવે બીજી જે દવાઓ તમે ફાલ ફૂલની મારો છો અને આપણી એક્સરે તમે ઉપયોગ કરો છો, એમાં તમને ખાસિયત શું જોવા મળે છે એ જણાવો.
જો આમાં એકદમ દોડવું બંધાઈ જાય છે અને જ્યાં દાઢો ફૂટે ને ત્યાં બબે ત્રણ ત્રણ ચાર ચારના લુમખામાં દાઢા ફૂટે છે.
બરાબર. આપણે આ જોઈ શકીએ વિડીયો મારફતે કે આ સિંગલ છોડ છે, એમાં જે સુઈયાની બેઠક થઈ છે એ એક આરે બબે ત્રણ ત્રણ, ક્યાંય સિંગલ સુઈયો નથી. અને જે દાદા બેઠા છે કમ્પ્લીટ બે કે રોડવા એકદમ બંધાઈ ગયા છે કમ્પ્લીટ. આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય તો કેવું રહે એક્સરે?
એક્સરે જે જે વાપરે ને એને તો સંતોષ થાય છે, પણ જેને ન વાપરવું હોય ને એને એક જ વખત તમે ટ્રાય કરો, તમને એનું રિઝલ્ટ પૂરેપૂરું જોવા મળશે.
હા, બરાબર. ઓકે, ધન્યવાદ.